નમસ્કાર. આજકાલની આટલી વ્યસ્ત ડિજિટલ લાઈફમાં આપણે બધા ક્યાંક ને ક્યાંક સાચું કનેક્શન શોધી રહ્યા છીએ, નહીં? તો આજે આપણે એક એવા જ નાના પણ ખૂબ જ શક્તિશાળી વિચાર વિશે વાત કરવાના છીએ. એક એવો વિચાર જેનો જવાબ એક હૃદયસ્પર્શી સંદેશમાં છુપાયેલો છે. ચલો, આ જાદુને સાથે મળીને સમજીએ. ચાલો ને એક સવાલ પર વિચાર કરીએ. આપણા સૌના ફોનમાં સેંકડો, હજારો કોન્ટેક્ટ્સ સેવ કરેલા હોય છે, પણ એમાંથી કેટલા લોકો સાથે આપણે ખરેખર દિલથી જોડાયેલા છે? રવિવાર જેવો નવરાશનો દિવસ કદાચ આ સંબંધોને ફરીથી તાજા કરવા માટે એક સરસ તક આપી શકે છે. તો આ આખી સમસ્યાની શરૂઆત થાય છે ક્યાંથી? એની શરૂઆત આપણા જ ફોનની કોન્ટેક્ટ લિસ્ટમાં છુપાયેલી છે, એવા સંબંધોમાં જેમના પર સમયની ધૂળ ચડી ગઈ છે. ખરેખર કેટલું સાચું રૂપક છે આ, નહીં? આપણા ફોનમાં એવા કેટલાય મિત્રો, સંબંધીઓ અને જૂના સાથીઓના નંબર પડ્યા છે જેમને વર્ષોથી આપણે કેમ છો પણ નથી પૂછ્યું. આ ખાલી એક લિસ્ટ નથી, આ તો જાણે અવગણાયેલા સંબંધોનો એક સંગ્રહ બની ગયો છે. આપણે રોજ સવારે ઉઠીને ગુડ મોર્નિંગવાળા ફોરવર્ડેડ મેસેજ મોકલી દઈએ છે, જાણે કોઈ રિવાજ પૂરો કરતા હોઈએ, પણ એમાં ભાવના ક્યાં હોય છે? હવે એની સરખામણીમાં વિચારો કે વર્ષો પછી કોઈનો અચાનક વગર કામે ફોન આવે તો એ એક ફોન કેવો જાદુ કરી શકે છે. એ તો જાણે સુકાઈ ગયેલા સંબંધોમાં કોઈ લાગણીનું પાણી રેડી રહ્યું હોય એવું છે. તો સવાલ એ છે કે આનો ઉપાય શું? શું કોઈ રસ્તો છે? અને સારી વાત એ છે કે જવાબ ખરેખર ખૂબ જ સરળ અને સુંદર છે. એ જવાબ છે એક નિસ્વાર્થ કોલનો જાદુ. જુઓ, કેટલું એટલું સિમ્પલ છે આ. કોઈ લાંબી પહોળી વાત જ નથી, બસ ત્રણ જ સ્ટેપ. ફોન હાથમાં લેવાનો છે, કોન્ટેક્ટ લિસ્ટ ખોલીને એવા કોઈકને યાદ કરવાના છે જેમની સાથે દિલનો નાતો છે, અને બસ કોઈ જ કારણ વગર, કોઈ અપેક્ષા વગર એમ જ ફોન લગાવી દેવાનો છે. આ કોલને જે વસ્તુ સૌથી ખાસ બનાવે છે તે છે એની નિસ્વાર્થતા. મતલબ આ ફોન પાછળ કોઈ કામ નથી, કોઈ સ્વાર્થ નથી, કોઈ મતલબ નથી. આ તો બસ એક એવી ભાવના છે કે બસ એમ જ યાદ આવી એટલે ફોન કર્યો. આટલો શુદ્ધ ઈરાદો જ સંબંધોમાં એક નવી જ ઊર્જા ભરી દે છે. અને જ્યારે આવું એક નાનકડું પગલું લેવાય છે ને, ત્યારે જે થાય છે એ ખરેખર અદ્ભુત છે. એનું પરિણામ એવું આવે છે કે હૃદય જાણે લાગણીઓના વરસાદથી ભીંજાઈ જાય છે અને એ અનુભૂતિ સાચે જ અમૂલ્ય છે. આ એક વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. વિચારો ને, જેવી રીતે પહેલો વરસાદ સૂકી ધરતી પર પડે અને ભીની માટીની એક સુગંધ ફેલાઈ જાય, બસ એ જ રીતે એક સ્નેહભર્યો સંવાદ આપણા ભાવ વગરના સૂકા થઈ ગયેલા હૃદયને લાગણીઓથી ભીંજવી દે છે.
તો આનાથી મળે શું? સૌથી પહેલાં તો આપણું પોતાનું મન ખુશ થઈ જાય છે. પણ જરા વિચારો, સામેવાળી વ્યક્તિને કેવું લાગશે જ્યારે એમને ખબર પડશે કે કોઈએ એમને વગર કામે ફક્ત દિલથી યાદ કર્યા છે? આ એક એવું વાઇબ્રેશન છે જે બંનેના હૃદયને જોડે છે અને સંબંધની એ જ જૂની મીઠી સુગંધને ફરીથી જીવંત કરી દે છે. ઓકે, તો આ તો થઈ એક વ્યક્તિગત અનુભવની વાત. પણ શું આ વિચારને આપણે હજી મોટો બનાવી શકીએ? ચાલો કલ્પના કરીએ કે આ એક નાનકડી ક્રિયા કેવી રીતે એક મોટા ભાવનાત્મક આંદોલનમાં ફેરવાઈ શકે છે. પણ હા, એક વાત અહીં સ્પષ્ટ કરવી ખૂબ જરૂરી છે. આ કોઈ વોટ્સએપ પર મેસેજ ફોરવર્ડ કરવાની વાત નથી. આ કોઈ વાયરલ ચેલેન્જ નથી. આનો હેતુ એનાથી ઘણો ઊંડો છે. આનો સાચો અને એકમાત્ર હેતુ છે આપણા ભાવજીવનને, આપણી અંદરની લાગણીઓને જીવંત રાખવાનો, ધબકતી રાખવાનો. એ ખાતરી કરવાનો કે આપણે મશીન નહીં, પણ લાગણીશીલ માણસો તરીકે એકબીજા સાથે જોડાયેલા રહીએ. ફક્ત એક. બધી જ મોટી શરૂઆત આ એક નાનકડા આંકડાથી જ થાય છે. જેમ એક નાનકડો દીવો આખા ઓરડામાં અજવાળું ફેલાવી શકે છે, બસ એમ જ એક નાનકડો કોલ અનેક સંબંધોને ફરીથી રોશન કરી શકે છે. અને અહીંથી જ તો અસલી જાદુ શરૂ થાય છે. જ્યારે એક વ્યક્તિ કોઈને ફોન કરે છે, ત્યારે એ સાંભળનારને પણ પ્રેરણા મળે છે કે ચાલ, હું પણ કોઈને યાદ કરું. પછી એ વ્યક્તિ બીજા કોઈને ફોન કરે છે અને જોત જોતામાં એક એવી સુંદર સાંકળ બને છે જેને આપણે કહી શકીએ જોડાણની એક માનવ સાંકળ. તો છેલ્લે આ સવાલ આપણા સૌ માટે છે. આ વિચારને માત્ર સાંભળવાનો નથી, પણ અમલમાં મૂકવાનો છે. તો સવાલ એ છે કે આ રવિવારે એ પહેલો કોલ કોણ કરશે? શું આપણે કરીશું કે પછી કોઈના કોલની રાહ જોઈશું?